Welcome back. Gujarat cyber cell of એક્સલન્સે વધુ એક મોટી સફળતા મેળવી છે અને નવા પ્રકારના સાયબર ગુનાનો પર્દાફાશ કર્યો છે. સાત cyber crime as a service નામની ગેંગ ઝડપાઈ છે, જે અલગ અલગ સાયબર ગુનાઓ માટે સર્વિસ પૂરી પાડતી હતી. આ ગેંગ ઓટીપી સર્વિસ મારફતે સાયબર ગુનાઓને અંજામ આપતી હતી. ધમકીભર્યા ઈમેલ, મ્યુલ બેંક એકાઉન્ટ તેમજ ઈ કોમર્સ ફ્રોડ માટે આ ગેંગ સર્વિસ આપતી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. આરોપીઓ O T P dot com, super O T P જેવી વેબસાઇટનો ઉપયોગ કરતા હતા અને આ વેબસાઇટની ચીનના સંપર્કથી ચલાવવામાં આવતી હતી. ગેંગ પોતે સીધો ગુનો કરતી ન હતી, પરંતુ ત્રણસોથી ચારસો અલગ અલગ સાયબર સર્વિસ મારફતે ફ્રોડ કરાવતી હતી. સાયબર સેલે તપાસ દરમિયાન નવ સર્વર જપ્ત કર્યા, જેમાંથી આઠ સર્વરમાંથી મહત્વનો ડેટા મળ્યો છે. મધ્યપ્રદેશમાંથી ગેંગના સાગરીતોને ઝડપી લેવામાં આવ્યા છે. તપાસમાં સાહીઠ વેબસાઇટ અને પચાસ ઈમેલ આઈડી ટેક્સ પણ કરવામાં આવ્યા, જેમાં ગેંગમાં છ દેશોના આરોપીઓ સંડોવાયેલા હોવાનું પણ ખુલ્યું છે. આરોપીઓના બેંક ખાતાઓમાંથી સત્તર પોઈન્ટ ચોપન લાખ રૂપિયાના નાણાકીય વ્યવહારો પણ ટ્રેસ કરવામાં આવ્યા છે. સાયબર સેલ દ્વારા બે આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે.
તો મને પાંત્રીસ રૂપિયામાં ઈમેલ માટે નંબર ને ઓટીપી મળી જાય મોબાઈલ.
મળી જાય.
મારે વોટ્સઅપ જોઈશે, મળી જાય. મારી પાસે મ્યુલ અકાઉન્ટના પૈસા આવ્યા, હવે મારે એને કેશમાં કન્વર્ટ કરવા છે, તો એના માટે મારે કોઈ વેબસાઇટથી ગોલ્ડ ખરીદવું, તો એ વેબસાઇટમાં એકાઉન્ટ બનાવવા માટે મને ડમી મોબાઈલ નંબર અને ઓટીપી મળી જાય. આવી ત્રણસો ચારસો પ્રકારની સર્વિસીસ ચાલે. આપણી પાસે બિગ બાસ્કેટ વાળા આવ્યા, એના ઉપરથી ધ્યાનમાં આવ્યું કે બિગ બાસ્કેટના વધારેમાં વધારે સુરત, અમદાવાદમાં ઓર્ડરો થાય. તો ક્રાઇમ બહુ નાનું હતું કે તમે એસી રૂપિયાની ખરીદી કરો તો.